જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Shivraj Production પર. હું છું આપનો પ્રધાન ઠાકોર અને આજે આપણે નવા વિડીયોની અંદર જોવાનું છે કે આજે વધતી જતી વસ્તીના કારણે ઠેર ઠેર વૃક્ષછેદન થઈ રહ્યું છે અને વૃક્ષછેદનના કારણે હવે ધરતી પર મોટી મોટી ઇમારતો અને મકાનો બની રહ્યા છે, જેથી પક્ષીઓને માળા બનાવવા અને પોતાના ઘર બનાવવામાં ખૂબ તકલીફ પડી રહી છે. તો આજે આપણે એમના માટે ઘર બનાવીશું. બાળપણમાં આપણે આપણા ઘરના આંગણે ઘણી બધી ચકલીઓને ચણતી જોઈ છે. અત્યારે જોઈએ તો ભાગ્યે જ ચકલીઓ કોઈ જગ્યાએ જોવા મળે છે. હાલના સમયમાં ચકલી એ ધીરે ધીરે લુપ્ત થતું પક્ષી છે અને સરકારે ચકલી બચાવો અભિયાન પણ શરૂ કર્યું છે, જેના કારણે દર વર્ષે 20 માર્ચને વિશ્વ ચકલી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ચકલીને આપણે ગુજરાતીઓ ચકલી જ કહીએ છીએ, પરંતુ બીજા નામે પણ ઓળખાય છે. ગોરૈયા તરીકે ઓળખાય છે, અંગ્રેજીમાં સ્પેરો તરીકે ઓળખાય છે. અબોલ પક્ષીઓની રહેવાની જગ્યાનો નાશ કરીને માનવીએ પોતાના રહેવાનું રહેણાંક બનાવી દીધું છે અને ઝાડનો નાશ થયો, જેથી પક્ષીઓ હવે રહી શકતા નથી અને પોતાના ઘર ઝાડ પર બનાવી શકતા નથી. જેના કારણે જેમ વર્ષો પહેલાં ડાયનાસોર લુપ્ત થયું અને અત્યારે જોવા નથી મળતું, એમ ધીરે ધીરે આ ચકલીએ પણ લુપ્ત થશે તો આપણને નહીં જોવા માટે. તો ચાલો હવે આપણે બધા સાથે મળીને ચકલી બચાવો અભિયાન શરૂ કરીએ અને ચકલીઓને રહેવા માટે પોતાના ઘરે એક માળો લગાવીએ અને એમને રહેવાનું ઘર બનાવીએ. જય માતાજી મિત્રો, ચકલી હવે ધીરે ધીરે લુપ્ત થતું પક્ષી છે, જેને બચાવવા માટે ચકલી બચાવો અભિયાન અંતર્ગત અમે અમારા સદુથલા ગામની અંદર રાત્રે અમારા બધા મિત્રો ભેગા મળીને ગામમાં ચકલીઓના ઘર એટલે કે ચકલીના માળા બનાવીએ છીએ, જેના કારણે ચકલીઓને રહેવામાં કોઈ તકલીફ ના પડે, પોતાનું ઘર બનાવવામાં કોઈ તકલીફ ના પડે અને સુરક્ષિત જગ્યાએ ચકલીઓ રહી શકે. તો આવું ઉમદા કાર્ય અમે અમારા સાથી મિત્રો મળીને કરી રહ્યા છીએ. તમે પણ તમારા ગામ કે શહેરમાં જ્યાં રહેતા હોય ત્યાં ઉનાળાનો સમય છે, તો પક્ષીઓને રહેવા માટે હવે ઝાડ કપાઈ રહ્યા છે, તો પોતાના ઘરે એક માળો જરૂરથી લગાવજો અને ચકલી બચાવજો. હર ઘર ચકલી અભિયાન શરૂ કરીને લુપ્ત થતી ચકલીને બચાવજો.
વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો કે અમે બધા સાથી મિત્રો, એટલે કે સંજયભાઈ એસકે પટેલ, હું પોતે પ્રધાન ઠાકોર, બંટીભાઈ, અમિતભાઈ, ગૌતમભાઈ અને બંટીભાઈના મોટાભાઈ, અમે બધા સાથે મળીને રાત્રે ગામમાં ભેગા મળીને આ રીતે ચકલીઓના માળા બનાવીએ છીએ અને પછી સવારે આખા ગામમાં જેમને ચકલીના માળા જોઈતા હોય એમને મફતમાં ચકલી માળા આપીએ છીએ, જેથી કરીને દરેકના ઘરે ચકલી પોતાનું ઘર બનાવે, માળો બનાવે અને એમાં રહે. તો આવું ઉમદા કાર્ય કરીને આપણે ધીરે ધીરે લુપ્ત થતી ચકલીને બચાવી શકીશું અને ફરીથી આપણા ઓગણે ચકલીને ચણતી જોઈ શકીશું અને ભવિષ્યમાં પણ આપણા બાળકો ચકલીને જોઈ શકશે. તો સદુથલા ગામની અંદર જે કોઈને પોતાના ઘરે ચકલીઓના માળા બાંધવાની ઈચ્છા હોય તે મારા ઘરે આવીને લઈ જાય અથવા સંજય પટેલ એસકેને પણ કોન્ટેક્ટ કરીને એમને મળીને પણ એ માળા લઈ શકે છે. માળો દરેકને ફ્રીમાં આપવાનો છે, કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. ચકલી બચાવો અભિયાન અંતર્ગત આ એક સેવાકીય પ્રવૃત્તિ છે. તો ચાલો આપણે સૌ સાથે મળીને ચકલીને બચાવીએ. તો લુપ્ત થતી ચકલીને બચાવવા માટે સૌથી પહેલાં પહેલ હું મારા ઘરેથી કરીશ અને સૌથી પહેલાં હું મારા ઘરે ચકલીનો માળો બાંધીશ અને પછી જ લોકોને સંદેશ આપીશ કે પોતાના ઘરે ચકલીનો માળો બાંધે અને લુપ્ત થતી ચકલીને બચાવે. અમારા ઘરે સૌથી પહેલાં માળો બાંધીને અમે શુભ શરૂઆત કરી દીધી છે અને હવે હું અને મારો પુત્ર શિવરાજ, જેના નામે આ Shivraj Production યુટ્યુબ ચાલે છે, અને સાથે અમારો ભત્રીજો પ્રતીક છે. હવે અમે સાથે મળીને ગામમાં આ ચકલીઓના માળા વેચવા જઈ રહ્યા છીએ. વિડીયો નિહાળી રહેલા તમામ મારા મિત્રોને મારી નમ્ર વિનંતી કે તમને આ વિડીયો ગમે તો વધુમાં વધુ વિડીયોને શેર કરજો, કોમેન્ટ કરજો અને અમારી નિસ્વાર્થ સેવાકીય પ્રવૃત્તિને બિરદાવવા માટે અમારી યુટ્યુબ ચેનલ શિવરાજ પ્રોડક્શનને જરૂરથી સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો. ગઈ સાલ અમારા સદુથલા આખા ગામની અંદર ચકલીઓના માળા અને પાણીના કુંડા પર વિતરણ કરવામાં આવ્યા હતા. તમારી પાસે આવા તૈયાર ચકલીના માળા ના હોય તો તમારા ઘરે પૂંઠા હોય અથવા તો સાબુની પેટીના ખોખા હોય, ગમે તે ખોખા હોય તેમાંથી ચકલીના માળા બનાવી શકો છો. આ રીતે અમે આખા ગામની અંદર ફરી ફરીને જેને ચકલીના માળા જોઈતા હોય એને ચકલીના માળા આપ્યા છે અને ચકલી બચાવો અભિયાન અંતર્ગત સરસ મજાનું ઉમદા કાર્ય કર્યું છે.
તો તમે પણ સાથ સહકાર આપજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ઘરે પણ આવા ચકલીના માળા બાંધજો, જેથી આપણે લુપ્ત થતી ચકલીને બચાવી શકીએ અને ભવિષ્યમાં ચકલીઓનો વધારો કરી શકીએ અને આપની આવનાર નવી પેઢી પણ ચકલીઓને જોઈ શકે. તો આપણે સૌ સાથે મળીને હર ઘર ચકલી ઘર અભિયાન અંતર્ગત ચકલીને બચાવીએ. તમે પણ તમારા ગામની અંદર આવી સેવાકીય પ્રવૃત્તિ કરી શકો છો અને ચકલીને બચાવી શકો છો. જય ગુરુદેવ, હર હર મહાદેવ.